નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના અને ચાંદીના બજાર ભાવ. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં ભયંકર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો એવામાં મિત્રો સવાલ એ થાય કે સોના અને ચાંદીના ભાવ વધવાનું કારણ શું છે? તો મિત્રો વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે સત્તાના સૂત્રો સંભાળ્યા ત્યારથી ટેરિફ વોરના આરંભ થતાં સોના અને ચાંદીના ભાવે મિત્રો રોકેટ ગતિએ સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. મિત્રો વાત કરીએ તો ટેરિફ વોરના કારણે ઇન્ફ્લેશન સતત વધતું રહેવાની ધારણાએ સોનાના ઇન્ફ્લેશનના વધારા સામે હેજિંગ ડિમાન્ડ સતત વધી રહી છે. તેના લીધે મિત્રો સોના અને ચાંદીનો ભાવ વધી રહ્યો છે. અને મિત્રો જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પની અમેરિકાની ચૂંટણીની અંદર જીત થઈ ત્યારે સોનાનો ભાવ માત્ર 76,000 રૂપિયા હતો. ત્યારબાદ મિત્રો શપથવિધિ લીધી ત્યારે મિત્રો સોનાનો ભાવ 79,000 થયો. અને મિત્રો રાષ્ટ્રપતિ બન્યાના થોડાક જ સમયની અંદર મિત્રો અત્યારે 87,000ની આસપાસ સોના અને ચાંદીના ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ, જેની અંદર મિત્રો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવ જોઈએ.
તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 91 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 916 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 9163 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 91,630 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે 750 રૂપિયાનો મિત્રો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે વાત કરીશું કે આજના સોનાના શું ભાવ ચાલી રહ્યા છે, જેની અંદર મિત્રો 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવ જોઈશું. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેની અંદર મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 8,076 રૂપિયા, 10 ગ્રામ સોનું 80,760 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 8,07,600 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવમાં આજે 100 ગ્રામ સોનાના ભાવમાં 1,620 રૂપિયાનો ભયંકર વધારો થયો છે. તેમજ મિત્રો 24 કેરેટ સોનાના ભાવ વાત કરીએ તો મિત્રો 24 કેરેટ સોનાના આજે 10 ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો મિત્રો આજે 87,710 રૂપિયા મિત્રો 24 કેરેટ સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દો.